દાહોદથી જોડાયેલી મધ્યપ્રદેશ બોર્ડર પરથી રોકડ અને ચાંદીનો જથ્થો ઝડપાયો છે. પિટોલ બોર્ડરથી ટ્રાવેલ્સની બસમાંથી બિનવારસી હાલતમાં આ જથ્થો ઝડપાયો છે. રાહુલ ટ્રાવેલ્સની બસમાંથી જથ્થો મળી આવ્યો છે. પોલીસ અને એસઆઈટી દ્વારા 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે ચૂંટણીને લઈને બોર્ડર પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ચેકિંગ દરમિયાન જ મુદ્દામાલ ઝડપાયો હતો. મધ્યપ્રદેશ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે ફોન લાઈન પર. ઉત્સવ, જણાવશો કે દાહોદથી જોડાયેલી મધ્યપ્રદેશ બોર્ડર પરથી રોકડ અને ચાંદીનો જથ્થો ઝડપાયો છે, કોણ લાવ્યું હતું?
જી હિરલ, દાહોદ અને મધ્યપ્રદેશને જોડતી જે પીટોલ બોર્ડર છે ત્યાંથી 1 કરોડ ઉપરની જે રોકડ રકમ ઝડપાઈ હતી અને જે 22 કિલો ઉપર જે ચાંદી છે તે ઝડપાઈ હતી. જે મધ્યપ્રદેશ અને ગુજરાતની જે સરહદ છે, જે બોર્ડર છે, જે અવારનવાર જે ચાંદીના વેપારી કહી શકીએ કે જે ચૂંટણીના જે પૈસા હોય તે અવર જવર થતા હોય છે. જે ગુજરાત અને મધ્યપ્રદેશના જે પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક છે તેમને જે આંતરિક બોર્ડરની ચૂંટણી કરી અને જે તપાસ હતી જે બધી હાથ ધરી હતી ને હાલ તો આ દિશામાં તપાસ થઈ રહી છે કે આ જે રોકડ રકમ છે અને ચાંદી છે.
જી ઉત્સવ, આભાર.